આજરોજ બારડોલી નગર ખેડૂત સમાજ દ્વારા બારડોલી નગર ખેડૂત સમાજના પ્રમુખ કિરણ લાકડાવાળાના અધ્યક્ષસ્થાન હેઠળ બારડોલી જીઈબી ખાતે ખેડૂત સમાજ દ્વારા બારડોલી પ્રદેશ નગર વિસ્તારમાં રેગ્યુલર સમયસર અને પૂરા સમય પૂરતો વીજ પુરવઠો મળતો રહે એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મંત્રી મુકેશભાઈ, તેજસભાઈ, પરેશભાઈ, ધીરુભાઈ, રાજેશભાઈ, રાકેશભાઈ પટેલ જેવા આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
હું કિરણ લાકડાવાળા, બારડોલી નગર ખેડૂત સમાજ પ્રમુખ. આજરોજ બારડોલી જીબી કચેરી ખાતે બારડોલી નગર ખેડૂત સમાજના તમામ ટ્રસ્ટીઓ, કારોબારી અને ખેડૂત સમાજના ભાઈઓ સાથે બારડોલીના ડેપ્યુટી એન્જિનિયરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બારડોલી નગર પ્રદેશમાં અવારનવાર અને પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી. ખેડૂતોને એના લીધે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. વરસાદ છેલ્લા 10 દિવસમાં થતો નથી અને પાણીની સમસ્યા મોટા પ્રમાણમાં થાય છે. ખેડૂતોએ જે ટૂલ ઊભું કર્યું છે એ પણ અત્યારે હાલના તબક્કે સુકાવવામાં આવ્યું છે, સુકાય છે અને એના લીધે ખૂબ મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. હવે અત્યાર પછી રોપણી, વાવણી અને અલગ પ્રકારના ખેડૂતો જે પાક લેવાની તૈયાર કરશે ત્યારે પૂરતો પ્રમાણમાં વીજ પુરવઠો મળતો રહે એ પ્રમાણે આજે તમામ ખેડૂતો સાથે રજૂઆત કરવામાં આવી છે. જો આ રજૂઆતને ધ્યાનમાં લઈને 10 દિવસની અંદર એના પર કોઈ પગલાં ન લેવામાં આવે તો ખેડૂત સમાજ મોટા પ્રમાણમાં આંદોલન કરતા પણ અચકાશે નહીં.
Bureau report, RN news, Bardoli.